શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનો, મારા સત્સંગી મિત્રો, મારા શુભેચ્છકો સર્વને પ્રાતઃકાળના સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. જેનો જન્મ છે એનું મૃત્યુ પણ છે. પછી એ વ્યક્તિ હોય કે પદાર્થ, વ્યક્તિ હોય કે પદાર્થ, દરેકને કાળ લાગે છે. તમારો જન્મ થાય છે તે જ ઘડીએ એ સોફ્ટવેરમાં તમારો મૃત્યુનો સમય પણ ફિક્સ થઈ જાય છે. જન્મ સમયે તમારું સર્જન અને વિસર્જન તો નક્કી કરે છે. જન્મ સમય એ તમારું સર્જન થયું. જન્મ સમયે તમારું સર્જન અને વિસર્જન તો નક્કી કરે જ છે, પણ એ સર્જન અને વિસર્જન વચ્ચેની દરેક દિનચર્યાનો અંદર ઉલ્લેખ હોય છે. તમારો દરેક દિવસ કેવો જશે, આજે સવારે ઉઠીને તમે કોને મળશો, સાંજે કઈ રીતે મળશો, બધું અંદર ફિક્સ છે. કેવળ જેની પર સંતોની, અવધૂતોની કે ગુરુની કૃપા છે, તો ગુરુ કૃપા કરીને કે ઈષ્ટદેવ કૃપા કરીને એના દિનચર્યામાં થોડો ફેરફાર કરવાનો એના ઈશારા કરીને પ્રયત્ન કરે છે. બાકી તમારા જન્મની સાથે જ તમારું આખું જીવન ફિક્સ છે. ઇવન કે તમે મારી પાસે આવશો એ પણ એમાં ફિક્સ છે. મારું સર્જન પણ આ રીતે થશે ને હું રોજ એક તમારા શુભેચ્છક તરીકે, એક સત્સંગી તરીકે સંવાદ કરવા માટે તમારી પાસે આવીશ. આ બધું ફિક્સ છે. એમ બે હજાર વીસથી દુનિયામાં જે તાંડવ ચાલવાનું છે એ પણ ફિક્સ જ છે. એનો અંત ક્યારે છે એ પણ ફિક્સ છે. કેટલા રાજાઓનો સંહાર થયો, કેટલા દેશનો સંહાર થયો, બધું ફિક્સ છે. કોણ હવે પાછો હિટલર બને, બધું ફિક્સ જ છે. જે આ બધું દૂર સુધી જોઈ શકે છે તે જ તો દિવ્ય દ્રષ્ટા છે. અને મારો જે ગુરુઓ સાથેનો જે સંવાદ છે, બસ એ જ દિશામાં આ દુનિયા જઈ રહેલી છે. એટલે એનો અંત પણ મને ખ્યાલ જ છે. મનુષ્ય અમારા સુરત સુરત શહેરમાં જ્યારે ઓગણીસો અડસઠમાં, હા, સુરતમાં એક ભયંકર રેડ આવેલી. સુરતીઓ આ ખાસ નોંધ કરે, જે વખતે તો ઉકાઈ ડેમ નહીં હતો, તો તે વખતે જે લાખો ક્યુસેક પાણી આવેલું ને એ સોળ સપ્ટેમ્બર, I think yes, સોળ સપ્ટેમ્બર નાઇન્ટીન સિક્સટી એટમાં જે સુરતમાં ઐતિહાસિક જે રેડ આવેલી, તમે ગૂગલ પર લખો nineteen sixteen September nineteen sixty eight અથવા ફ્લડ ઇન સુરત, તો આશ્ચર્યની વાત એ છે કે તે વખતે પણ મીન રાશિમાં રાહુ અને શસ્ત્રગ્રહી યોગની દ્રષ્ટિ તે વખતે પણ હતી. જે લોકો જ્યોતિષના જાણકાર હોય તે આ અભ્યાસ કરી લે એમ. તો એ એવો જ સમય આ ઓગણત્રીસ એક્ટિવ ઓગણત્રીસમી માર્ચે જે ગ્રહોની બધી યુતિ થઈ તે આ રીતની જ હતી. નાઇન્ટીન સિક્સટી એટમાં સોળ સપ્ટેમ્બરે જેને સુરત શહેરમાં મહાપ્રલય કર્યો હતો. ઇવન હું અત્યારે જે ઘરમાં રહ્યો છું, મારા ફાધરે તે વખતે જ આ મકાનની ખરીદી કરી હતી. એ મકાન પણ એ રેલમાં જ ડૂબી ગયા હતા, એટલી ભયંકર રેલ હતી. એ જ ગ્રહમાન ઓગણત્રીસ માર્ચે સેમ પેરેલલ, બહુ જાજો ફરક પણ નથી, સેમ એવા જ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે આપણે ગ્રહોની યુતિ જોઈ. સામે ચોમાસું પણ છે, જોઈએ સુરત શહેર પર એની શું અસર થાય છે. અમુક વસ્તુ આપણે ઇતિહાસમાંથી પણ શીખવાની હોય છે. જરૂરી નથી કે જે નાઇન્ટીન સિક્સટી એટમાં થયું તેવું ફરીથી થાય, કારણ કે હવે તો ઉકાઈ ડેમ છે. પણ ઓગણત્રીસ માર્ચે જે મીન રાશિમાં જે કંઈ પણ થયું છે અને અત્યારે પણ મીન રાશિમાં જે થઈ રહેલું છે એનો સંકેત પણ જળ પ્રલય જ છે. તમે જોશો કે વિશ્વમાં કેટલાય દેશો પાણીથી ઘેરાઈ ગયા હશે, સુનામી જેવી પરિસ્થિતિ હશે, નહીં ધારેલું પાણી વિશ્વના ઘણા દેશો જોવા મળશે. એટલે અત્યારે જે પહાડો હોય, હિલ સ્ટેશન હોય, દરિયાકાંઠાના, તે લોકો હવે અત્યારના સમયે પણ ને હવે પછી જે પણ જ્યાં ચોમાસું એક્ટિવ થાય છે તો એ લોકોએ બહુ કાળજી રાખવાની જરૂર છે, ઇવન સુરતીઓએ પણ.
આપણી સંસ્કૃતિ, એના સંસ્કાર અને એનું જે જ્ઞાન છે એ આપણે આવનારા સમયને જોઈ શકીએ અને એ સમયને જોઈને એ પ્રમાણે તૈયારી કરી શકીએ. જ્ઞાન પરમાત્માએ લોકોને ડરાવવા નથી આપ્યું. જ્ઞાન પરમાત્માએ લોકોને લોકોના સુખાકારી માટે આપ્યું છે. આજે જે જ્ઞાનમાંથી જે વિજ્ઞાન છે આપ્યું છે, નીકળ્યું છે, ને એને કારણે જે ટેકનોલોજી છે એ બધું તમારા સુખાકારી માટે છે. તો એક મિત્ર મને પૂછ્યું કે સર, આ શું પરમાણુ બોમ્બનો ઉપયોગ થશે? હમણાં જ કહ્યું મેં કે જે વખતે જે બાળકનો જન્મ થાય છે એટલે એનું સર્જન, તે સમયે એનું વિસર્જન એટલે મૃત્યુની તારીખ પણ ફિક્સ હોય છે અને ડે બાય ડેનું એનું જીવન પણ ફિક્સ હોય છે. તો જે પરમાણુ બોમ્બનું જે પણ રાષ્ટ્રએ જે સમયે સર્જન કર્યું હશે ત્યારે એ સમયે એની અંદર વિસર્જનની પણ ડેટ લખાયેલી જ છે. <laughs> એમ કહ્યું તો ચાલે કે જે બે હજાર વીસ પછી જે મહાતાંડવ થવાનું છે એના માટે જ એનું સર્જન થયું છે. રામાયણ થવાનું તો તો જ રાવણની ઉત્પત્તિ થઈ, મહાભારત થવાનું હોય તો જ કંસની અને દુર્યોધનની ઉત્પત્તિ થઈ. એમ આજે પરમાણુ બોમ્બનું સર્જન થયું છે. હવે કોઈ મનુષ્ય પર ફૂટે છે એટલે માનવ જાતિ પર ફૂટે છે કે લેબોરેટરીમાં ડિસ્ટ્રોય થાય છે, એનું વિસર્જન તો કન્ફર્મ જ છે. અને સમય એવો છે કે આપણે પરમાણુ યુદ્ધ તરફ જ જઈ રહેલા છે. જે સંવત્સરની શરૂઆત થઈ તેમાં જ ખ્યાલ આવી ગયેલો કે રાજાઓના ઈગો હર્ટ થવાના છે. એટલે રાજા બધા ઈગો પર આવીને ડિસિઝન લે. જે હિન્દુ નવા વર્ષની શરૂઆત થઈ એના રાજા મંત્રી બંને સૂર્ય છે. દુનિયાના રાજાઓના અહંકાર જુઓ કેવા ટકરાયેલા છે. હવે આ અહંકારમાં ન કરવાનું કરે એમાં પ્રજા જ મરે. રાજા લડે પ્રજા મરે, રાજા લડે પ્રજા મરે. એટલે આખું વર્ષ આવતા એપ્રિલ સુધી આ બધા રાજાઓના અહંકાર એકબીજા સાથે ટકરાવાના છે અને અહંકારમાં જે નિર્ણય લે તે પ્રજાની વિરુદ્ધ જ જાય. રાજા લડે પ્રજા મરે.
આ બધું પરમાત્માનું સોફ્ટવેરનું જ અપડેટ છે. એ ત્યાં રચના જ એવી કરે કે અહીંયા રાજાના અહંકાર ટકરાય અને રાજા લડે, પ્રજા મરે. બધું જ ફિક્સ છે. બે હજાર વીસ પછીનું જે કંઈ પણ એમનું નવસર્જન કરવાનું છે એમાં દરેક હિન્દુ નવ વર્ષથી એની અંદર એક પ્રોગ્રામ બધા ફિક્સ જ છે. આવતા સંવત્સરમાં પણ એ રીતના જ પ્રોગ્રામ આવશે. બધું ફિક્સ છે એના કોમ્પ્યુટરમાં, ને એ પ્રમાણે એને જેટલું સર્જન વિસર્જન કરવાનું છે એ કરશે. બસ આપણે એના ભાગ નહીં બનીએ એ પ્રમાણે આપણે જીવવાનું. એનું સુદર્શન ચક્ર આપણને અસર ન કરે એ પ્રમાણે આપણે જીવવાનું. રોજ પંદર વીસ મિનિટ કીર્તન કરો, ભજન કરો, પ્રેમ વહેંચો. જે પ્રેમ વહેંચશે તે ફાવશે. પરસ્પર દેવો ભાવથી નમન કરો તો એમાં પ્રેમ જરૂરી છે. વસુદેવ કુટુંબકમથી ભાવ કરો, બધાને આખા વિશ્વને લઈને ચાલો તો એ પણ પ્રેમ છે. ને મહાપ્રેમી તો પરમાત્મા છે કે આપણે બધાઓને પ્રેમ કરે છે, આપણા ગુણો અવગુણો સ્વીકારીને પણ આપણને લઈને ચાલે છે. કોઈ ગમે એટલો બસમાં હોય તો ભગવાન એને ખાવાનું આપવાનું બંધ નથી કરી દેતા. સરકાર જેલમાં પૂરી દે છે પણ પરમાત્મા એને ખાવાનું આપે જ છે. મનુષ્ય ઇન્સાફ કરે છે પણ ભગવાન એને બધું જ આપે છે, ખાવાનું આપે છે, રહેવાનું મકાન પણ આપે છે, એને જેમ ફાવે તેમ જીવા દે છે. પછી એનો ઇન્સાફ થાય છે, પણ એનું ખાવા પીવાનું બંધ નથી કરતા. એટલે પરમાત્માનો પ્રેમ સૌથી બેસ્ટ પ્રેમ છે. પ્રેમ કરવો હોય તો પરમાત્માને કરો. તમે કોઈ મનુષ્યને પ્રેમ કરશો ને એમાં હિસાબ કિતાબ આવી શકે. મેં તને આટલો પ્રેમ કર્યો, ત્યાં મને આટલો કર્યો, તે મારું શું કર્યું, મેં તારું શું કર્યું. પ્રેમમાં સ્વાર્થ છે મનુષ્યનો. તો સ્વાર્થથી પર થઈને પ્રેમ કરો તો એ પરમાર્થ થઈ જાય છે. સ્વાર્થથી પર થઈને પ્રેમ કરો તો એ પરમાર્થ થઈ જાય છે. પણ આપણું દરેક કદમ અત્યારનો જે જમાનો છે એમાં આપણું કંઈ સ્વાર્થ નથી હોતો તો આપણા પગ પણ નથી ઉપડતા, આપણે ખુરશી પરથી ઊભા પણ નહીં થતા, હે ને? આવું છે. દુનિયા બદલાય છે, પરમાત્મા નથી બદલાયા. એનો પ્રેમ આપણા પર એટલો જ છે. સમયસર વરસાદ આપે, સમયસર ઠંડીની ઋતુ આપે, સમયસર ગરમી આપે છે.
જ્ઞાનમાંથી વિજ્ઞાન આપે છે કે આપણે સુખી થતા જ રહીએ. એ સમય પહેલાં એ શું કરવાનો તે પણ કહી રહે કે ભાઈ જો હું મહાપ્રલય કરવા જવાનો, સુધરી જાય એમ. એટલો પ્રેમ છે, સુધરી જાય તો એનો સ્પર્શ પણ નહીં કરે. પણ આપણે સુધરતા નથી એટલે એનું સુદર્શન ચક્ર આપણને અસર કરે. એ એટલો દયાળુ છે, એટલો બધો પ્રેમી છે કે એ પ્રલય કરવાનો તો પણ પહેલેથી જ કહી દે છે. પેલા શિશુપાલ નહીં ભગવાને ચેતવ્યો, શિશુપાલ સાવધાન. તમે જોજો મહાભારતના યુદ્ધમાં કોઈનો પણ વધ કરવાનો છે પેલા પેલા કે સાવધાન સાવધાન સાવધાન. સાવધાન શું છે? એ પ્રેમ છે. ભાઈ તું હવે સજાગ થા, હવે સજાગ થા. એવી રીતે આપણા અંતર આત્મામાં રહીને પણ પરમાત્મા આપણને ડગલે ને પગલે સાવધાન કરતા હોય છે. આપણું મનથી આપણે જીવીએ છીએ એ તકલીફ છે. એકચ્યુઅલી બાય હાર્ટ જીવવાનું હોય છે. બાય હાર્ટ કેમ જીવવાનું હોય? કારણ કે ત્યાં આપણી આત્મા રહેલી છે, આપણા હૃદયમાં જ પરમાત્મા રહેલા છે. એટલે આપણું હૃદય કે એમ જીવવાનું હોય છે. એના બદલે આપણે મનથી જીવીએ છીએ, ગમો અણગમો જોઈને જીવીએ છીએ. એટલે બાય હાર્ટમાં એવું નહીં હતું. હા, બાય હાર્ટ જીવો એટલે મારથી આ થાય, મારથી આ નહીં થાય. સર્વ પ્રત્યે કરુણા આવે, દયા આવે, જીવ માત્ર પ્રત્યે, એ બાય હાર્ટ છે. હૃદયથી જીવો. તમે હૃદયથી જીવતા નથી એટલે તમને પરમાત્માનો અનુભવ નહીં થતો. તમારું ધ્યાન જ નથી તમારા હૃદય પર, તમારી આત્મા પર. બાય હાર્ટ જીવશો તો પરમાત્માનો અનુભવ થશે, એનો સાક્ષી ભાવ થશે. એટલે આપણને પણ ડગલે ને પગલે રોકતો જ હોય છે, નહીં આ કામ ખોટું છે, આવું નહીં કરાય. તો આપણે સ્વાર્થમાં, મેં કીધું ને, આપણે સ્વાર્થમાં એટલા લિપ્ત છે કે આપણે આપણા હૃદયનો આત્માનો અવાજ સાંભળતા નથી. હા, અને એ કાર્યો કરીએ છીએ જે આપણને જન્મ જન્મના ચોર્યાસી લાખના યોનિઓમાં ફેરામાં નાખે, આપણને પાપમાં નાખે. હૃદયમાં રહીને તો આપણને કહે જ છે. આપણું મન કેમ બગડે છે? આપણે જે ખાઈએ છીએ, આપણે જે જોઈએ છીએ, આપણે જે સાંભળીએ છીએ, આપણે જે સૂંઘીએ છીએ, એટલે આપણો આપણે જેને સ્પર્શ કરીએ છીએ એની અસર સીધા આપણા મન પર થાય છે. એટલે શું જોવું, શું ખાવું, શું સૂંઘવું, શું સાંભળવું, બરાબર?
એ કોણ નક્કી કરે? આપણું હૃદય નક્કી કરે. તમે હૃદયનું સાંભળો તો એ એ દિશામાં મનને લઈ જાય, કે કે મન જ્યાં હોય ત્યાં જ આપણી આંખ જાય. દાખલા તરીકે મોબાઈલ છે, તમારું મન મન જ્યાં હોય, મોબાઈલમાં તમારું મન ગૂગલ પર તે જ શોધે છે. તમારું મનમાં ગંદકી હોય તો તમે એમાં ગંદકી શોધો છો. તમારા મનમાં સુંદરતા હોય તો તમે તમે સારું સારું જે સુવિચારો હોય કે એવું તમે કંઈ શોધો છો. એટલે આપણું મન જે દિશામાં હોય તે દિશામાં આપણી બધી ઇન્દ્રિયો જાય છે. તો મનની ઉપર કોનો પ્રકાશ હોવો જોઈએ? આપણા આત્માનો, સૂર્યરૂપી આત્મા એ સૂર્ય છે. તમારા સૂર્યને પ્રજ્વલિત કરો. આત્માનું સાંભળશો તો આત્મા મનને પ્રેરણા કરશે અને મન મનની ઉપર તમારા આત્માનો પ્રભાવ જેમ વધશે તેમ આ ઇન્દ્રિયોને એ કંટ્રોલ કરી શકશે. આત્મા એટલે તમે કોણ સમજાવો? ભગવાન કૃષ્ણ, બરાબર છે? એ આત્મા છે અને એનો પ્રભાવ કોની પર છે? મન. મન એ રસ્સી છે, દોરી જે ઘોડા સાથે બાંધેલી હોય છે તે. અને ભગવાન કૃષ્ણ છે, પિક્ચર છે ને રથવાળું, અર્જુનના રથવાળું, તો ભગવાન કૃષ્ણ એ આત્મા છે. મન એ શું છે? એ રસ્સી છે. અને આપણે આ પાંચ ઇન્દ્રિય એ ઘોડાઓ છે. તો આત્માના બળથી મનરૂપી મનરૂપી એ રસ્સીઓ દ્વારા આ જે ઇન્દ્રિયો છે, પંચ ઇન્દ્રિયો, જનેન્દ્રિયોની સાથે, તો એની પર લગામ ખેંચી શકાય છે. જેટલો આત્મા પ્રજ્વલિત થાય, પ્રકાશિત થાય, એટલું મન પવિત્ર થાય અને એનાથી તમારી ઇન્દ્રિયો કંટ્રોલમાં આવે છે. તમારી સામે કોઈ ખરાબ વસ્તુ પણ આવી જાય તો તમારી નજર તરત હટી જાય છે, તમને કંઈ અસર જ નહીં થાય એની. કંઈ ખરાબ સાંભળવાનું થાય તો પણ તમને કોઈ અસર નહીં થાય, તમે તો અહીંથી ઊભા થઈને જ ચાલે છો. એવી અવસ્થા પર પહોંચો તે પછી તમારો ભક્તિનો માર્ગ પ્રશિષ્ટ થાય છે. તો આત્માનું તેજ, પરમાત્માનો અનુભવ કરવો હોય, એ આત્માને પરમાત્મા સુધી લેવો જવો હોય, તો મેં તમને આજે કહ્યું એ પ્રમાણે જીવો. પરમાત્માએ મને જે જ્ઞાન આપ્યું, શુદ્ધ સાત્વિકતા આપી, જે વિચારો આપ્યા, એ શુદ્ધ સાત્વિકતાને વિચારોને જાળવી રાખવા માટે હું તમને કહું, મારું જીવન પદ્ધતિ ઘણાને હશે કે સર કેવી રીતે જીવતા હશે.
હું ટીવી નામે નથી જોતો. ટીવીમાં કોઈ વસ્તુ નહીં જોતો, કોઈ સિરિયલની, કોઈ વેબ સિરીઝની, કોઈ ફિલ્મોની, કોઈ કહાનીની. ઇવન મારી પર આવે છે કોઈ કહાની પણ વાંચતો નથી. કોઈક એવી કહાની હોય, કોઈ મને મોકલે કે જેમાંથી કંઈક ઇન્સ્પાયરેશન મળતું હોય, એમ કોઈ મને રિક્વેસ્ટ કરે, સર આ વાંચજો, એક સારી કહાની છે, તો એ આવે તો વાંચી લઉં, બરાબર. બાકી કોઈ ટીવી સિરિયલની, કોઈ ફિલ્મની, નથિંગ. એવી કોઈ વસ્તુ જોવી જ નહીં કે જે આપણા મગજને સૂક્ષ્મ લેવલમાં બગાડે, જેનો પ્રભાવ આપણા મગજ પર સૂક્ષ્મ લેવલ પર થાય. હવે આ અવસ્થા મારી ક્યારે આવી કે કન્ટિન્યુઅસ હું મારા હૃદય સાથે રહ્યો, આત્મા સાથે રહ્યો. જેટલો આત્માની નજીક જતો ગયો એની અસર મારા મન પર રહી, મારા અને એની અસર મારા ઇન્દ્રિયો પર થઈ. હવે એવી અવસ્થામાં છું કે મારી સામે કોઈ ગમે તેટલી નગ્ન અવસ્થા આવી જાય, એ કોઈ પરિસ્થિતિ મને વિચલિત કરી શકતી નથી. સ્ત્રી અને પુરુષથી પર થવું એ પણ આ જ અવસ્થાથી પ્રાપ્ત થાય છે. તમારી દ્રષ્ટિઓ, તમારા વિચારમાંથી વાસનાઓ નબૂત થાય તો તમે સ્ત્રી અને પુરુષથી પર થઈ શકો. તમે જ્યારે એ જોઈ શકો કે દરેક વ્યક્તિની અંદર એ જ પરમાત્મા છે, ત્યારે જ તમારો ભેદ ભાંગે છે ને. તો પરમાત્માએ બધું આપ્યું છે, શાસ્ત્રો આપ્યા છે, સંતો આપ્યા છે, અવધૂતો આપ્યા છે, જ્ઞાન આપ્યા છે, બરાબર. પણ એનો અનુભવ આપણે ખુદ કરવો પડે. એમ આપણા હૃદયને એટલું પવિત્ર કરવું પડે. હૃદય પવિત્ર થાય તો મન પવિત્ર થાય, આપણી બુદ્ધિ પવિત્ર થાય. શ્રી ગુરુદેવ બોલે છે ને કે બુદ્ધિ શુદ્ધિ, ચિત્ત શુદ્ધિ, આત્મા શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ, અને આ બધું થાય પછી જીવ શુદ્ધિ થાય. એટલે મન શુદ્ધિ, ચિત્ત શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, પછી શું થાય? આત્મા શુદ્ધિ. અને આત્મા શુદ્ધિ થાય પછી આપણો વ્યવહાર શુદ્ધિ થાય. દરેક વ્યક્તિનો જોવાનો આપણો દ્રષ્ટિકોણ દ્રષ્ટિકોણ શુદ્ધ થાય. જ્યાં સુધી દ્રષ્ એટલે આપણે જોવાનો દ્રષ્ટિકોણ નથી બદલાતો ત્યાં સુધી પરમાત્માના શબ્દો આપણને અનુભવ થતા નથી. શાસ્ત્રો તમને એક હાઇલાઇટ આપે છે. શાસ્ત્રો તમે વાંચો, નહીં વાંચો, જીવનમાં એકવાર વાંચી લેવા જોઈએ. મારા ઘરે કોઈ ધાર્મિક પુસ્તક નથી, પણ મેં જીવનમાં એકવાર શાસ્ત્રો વાંચી લીધા છે, વેદ ઉપનિષદને સાંભળી લીધા છે. પણ એ વેદ ઉપનિષદ, ગીતા કે સ્વયં રામાયણ કે મહાભારત અનુભવથી. સમર્થ ગુરુ હોય તો તમને અનુભવથી શીખવે છે. તો જ્યારે ગુરુ અનુભવથી શીખવે છે ત્યાં તમારું તવાફાઈ થાય છે, બહુ કઠિન સમય લાવે છે, એમાંથી તમારે શીખવાનું હોય છે. જ્યારે શિષ્ય એની પરીક્ષા ગુરુ કરે છે ત્યારે એ કઠિન સમયમાં જ્યારે એમાંથી એ શીખે છે ત્યારે સંજુ બાબા જેવા વ્યક્તિત્વનું સર્જન થાય છે. અને જ્યારે કઠિન સમયમાંથી બહાર નીકળવા માટે એ શોર્ટકટ અપનાવે છે તો ગુરુની પરીક્ષામાં, પરમાત્માની પરીક્ષામાં એ ફેલ થઈ જાય છે. અને જે જ્ઞાન એને અનુભવથી પરમાત્મા ગુરુદેવ આપવા માંગે છે તે જ્ઞાનથી એ વિલિપ્ત થઈ જાય છે, એ તક ગુમાવી દે છે. ઘણા કહે ને મેં તો બહુ ભક્તિ કરી તો બહુ દુઃખ પડે છે. એ દુઃખ નથી પડતું ભૈયા, તારા હિસાબ પૂરા થાય છે અને તને અનુભવથી ભગવાન જ્ઞાન આપવા માંગે છે કે હે બેટા, હે બેટી, તને જે આ દુઃખ પડ્યું તે બીજાને ન પડવું જોઈએ. એમ તો લોકો શું કરે, ઊંધું કરે છે, મારી હાથે આવું થયું તો હું બીજા હાથે પણ એવું જ કરું. નહીં નહીં નહીં, તમને એ પરિસ્થિતિનો અનુભવ એટલા માટે કરવામાં આવ્યો કે ભવિષ્યમાં તમને પરમાત્મા સામર્થ્ય આપે, જ્ઞાન આપે, ધન ધાન્ય સમૃદ્ધિ આપે, તમને સિદ્ધિઓ આપે, તો તમારે એ નથી કરવાનું જે તમારી સાથે થયું. દુનિયાના દુઃખ દર્દ સમજવા માટે ઘણીવાર આપણને પરમાત્મા દુઃખ દર્દ આપે છે, આપણું તવાપાઈ કરે છે. કેમ કરે છે? કે જ્યારે એની પછી તમને શક્તિ સામર્થ્ય આપવા માંગે તો તમે શક્તિને સામર્થ્યનો સદુપયોગ કરો. ઘણા લોકો બહુ તપસ્યા કરે છે, ભગવાન વરદાન આપે છે, વરદાન એના માટે આપે છે, તારા પોતાના સુખ માટે નથી આપતા. તને જે કંઈ પણ સિદ્ધિ મળે છે એનાથી રાષ્ટ્રનું, વિશ્વનું કલ્યાણ કરવાનું હોય છે, આ બ્રહ્માંડનું કલ્યાણ કરવાનું હોય છે, એના માટે સિદ્ધિ આપે છે. એ સિદ્ધિનો દુરુપયોગ થાય છે. તો આપણે જોયું છે ઇતિહાસમાં કે રાવણ હોય કે કંસ હોય કે કોઈ પણ હોય, એનો પછી વિનાશ થાય છે. તો મોબાઈલમાં શું આવે છે, શું જોવું નહીં, શું શું ટીવી પર શું જોવું નહીં જોવું, એ પસંદગી કરવી એ આપણો વિવેક છે. આપણે કોઈ પાર્ટીમાં ગયા, કોઈ માંસ મચ્છી મદિરા કરે છે, કોઈ ડાન્સર સાથે ડાન્સ કરે છે, આપણે એમાં જોડાવું કે નહીં જોડાવું એ આપણો વિષય છે. એ તમારું આત્મબળ નક્કી કરે છે. તમારું આત્મબળ નહીં હોય હા અને તમારું મન મોહિત થઈ જાય અને તમે એ બધા કર્મો કરો છો, કર્મો તમે કરો છો ત્યારે પરમાત્મા તમને આત્મામાંથી અવાજ કરીને રોકવાનો પ્રયત્ન તો કરે જ છે. તો જે લોકો આત્મા પર ધ્યાન જ નથી આપતા, ધીરે ધીરે એનો અવાજ આવતો બંધ થઈ જાય છે. એ માણસ જીવતો હોય તો પણ મરેલો છે. જે વ્યક્તિ એના આત્માનો અવાજ જ નથી સાંભળતો એ જીવતો હોય તો મરેલો છે. એક શરીર, કોષમય શરીર કે ને કોષમય જીવ વિજ્ઞાનમાં આપણે ભણેલા, તો એ એક કોષમય શરીર રૂપી એ મનુષ્ય જીવે છે. બાકી જે વ્યક્તિ આત્માનો અવાજ જ નથી સાંભળતો, ધીરે ધીરે આત્માનો અવાજ બંધ થઈ જાય છે, એનું આયુષ્ય છે એટલું એટલું એ જીવીને એ મૃત્યુ પામે છે. પણ એ જીવતા જીવ મૂર્ત છે. તમને બધું ધન ધાન્ય ઐશ્વર્ય બધું ભોગવતો લાગે, એનું શરીર ભોગવે છે, એના આત્મા તો અંદર સૂક્ષ્મ શરીર પર ડેડ જ થઈ ગયેલો છે. જ્યારે મનુષ્યનું પ્રાણ જાય છે, આયુષ્ય આપેલું એટલું તો માણસ ભોગવવાનો જ છે. તો જેને આત્માનો અવાજ નથી સાંભળતો ને ધીરે ધીરે આત્માનો અવાજ બંધ થતો જાય છે, એ માણસ જીવતો હોય તો પણ મરેલા સમાન છે. એ સજીવ કોષ કહે ને, હા, બસ જીવ વિજ્ઞાનનો જે સબ્જેક્ટ ભણેલા હોય છે, બસ એ કોષમય શરીર જીવે છે, ખાય છે, પીએ છે, ઊંઘે છે, વ્યભિચાર કરે છે, અત્યાચાર કરે છે, જે કંઈ પણ કરતો. આ મનુષ્ય શરીર જ એવું છે કે જેમાં તમે આ બધું શું પ્રાપ્ત કરવું તે તમે નક્કી કરી શકો છો. અસુર બનવું કે દેવ બનવું એ તમારા હાથમાં છે. સંજય બોડીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.